ધર્મની ઉત્પત્તિના રહસ્યને સંતો ભક્તોએ પોતાની પરાવાણીમાં પ્રગટ કરેલ છે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને, કરો તમે વડા ધર્મની વાત રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. અંતરના પડદા રે સ્વામી તમે અળગા કરો રે, જેવી તેવી તોય તમારા ઘરની નાર રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. એવા ચાંદોને સૂરજ તેદી દોનો નોતા રે, નોતા નોતા કાંઈ ધરણીને આકાશ રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. એવા પાત્ર રે છોટાને વસ્તુ ઘણી મોટીયું રે, એને ઠામ વિના કેમ દેવાય રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. એવા લક્ષ્મણજીને કાચો પારો જાણજો, એને કોઈ હરિજન વિરલા જાણે રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. જેદી અમે થાશું દ્વારિકાના રાજવી રે, લક્ષ્મણ ધરશે યાદવ કુળમાં અવતાર રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. તેદી તમે રે થાશો રાણી રૂકમણી રે, તેદી કરશું વડા ધર્મની વાત રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. એવા પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા રે, હુઓ હુઓ અજમલ ઘેરે અવતાર રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. બાળનાથ ચરણે રે સિદ્ધ રામદેવજી આવું બોલ્યા રે, દેજો અમને ગુરુ ચરણમાં વાસ રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સૃષ્ટિના ઉદ્ભવ સમયે ફક્ત ધર્મ તરીકે જ ધર્મ ઓળખાતો હતો. જેમ જેમ આધ્યાત્મિક ક્ષેત્રે અનેક વિચારધારાઓ પ્રગટી એમ અનેક ધર્મના જુદા જુદા નામો ઉદ્ભવ્યા, જેમ કે આદ્યપંથ, મૂળ ધર્મ, મહાધર્મ, મહાપંથ, આદિ ધર્મ, મોટો ધર્મ, ધૂનો ધર્મ, નિજાર ધર્મ, નિજીયા પંથ, બીજ ધર્મ, ગુપ્ત ધર્મ, સનાતન ધર્મ વગેરે વગેરે. આ મહાધર્મની દીક્ષા લીધા બાદ અલખ ધણીના સત્ય સ્વરૂપનો સાક્ષાત્કાર કરનાર પૂર્ણ નિજારી જતી પુરુષ જ્યારે પાટની જ્યોતના અજવાળે પોતાની પીરાઈનું પ્રમાણ આપે ત્યારે ગત ગંગાના આરાધકો જતી પુરુષને પીરનું બિરુદ આપે છે. પ્રાચીન કાળમાં ચાર યુગના ચાર પાટ થયા, તેમાં ચારેય પાટે ગુરુગાદીએ નાથ છે. પ્રથમ યુગમાં રાજા પ્રહલાદ માતા રત્નાવલીએ પાટ કર્યો, તેમાં ગુરુગાદીએ આદિનાથ છે. દ્વાપર યુગમાં રાજા હરિચંદ્ર અને માતા તારામતીના પાટમાં ચૌરંગીનાથ, ત્રેતા યુગમાં રાજા યુધિષ્ઠિર અને માતા દ્રૌપદીના પાટમાં મચ્છંદ્રનાથ અને કળયુગમાં રાજા બલિરાય અને માતા વિંધ્યાવલીએ કરેલ પાટમાં ગોરખનાથ છે. પાટમાં ગાદીઓની સ્થાપના કરવામાં આવે છે, જેમાં પ્રથમ ગાદી પીર ગાદી છે. પીર ગાદી એટલે ગુરુ ગાદી. પાટનો ઉદય તપાસીએ તો એક અનુમાન મુજબ પ્રથમ પાટની સ્થાપના શિવ અને શક્તિએ અઘોર વનની અઘોર ગુફામાં કરી. ત્યાર પછી ચાર યુગના ચાર પાટ થયા. ચાંદો અને સૂરજ જેદી નહોતા ત્યારનો આ મહાધર્મ છે. મહાધર્મમાં પ્રમાણ આપવું પડે છે. મહાધર્મના બે મંડપ છે, એક સવરા મંડપ અને એક મહામંડપ. બધા મળીને સત્સંગ ભજન કરે એને સવરા મંડપ કહેવામાં આવે છે. અને મહામંડપમાં જતી, સતી અને ગતગંગા ભેળા મળે છે અને પ્રમાણ આપે એ ગુરુ ગાદીએ બેસે છે. મહામંડપના દરવાજે 20 મણ તેલની ઉકળતી કડાઈમાં ધૂપકો મારી જે બહાર નીકળી જાય એ ગુરુ ગાદીએ બેસતા. અજર પિયાલા પીરું તણા, જેને તેને નહીં તો ઝરે, પીધા તે નર પ્રગટ ખેલે, એના તન મનમાં તપ કરે. ગુજરાતની આ પાવન ધરતીમાં મહાધર્મની ધારાનો પ્રવાહ અસ્ખલિત વહેતો આવે છે. અજેપાળ પીર, પઠા પીર, જોધલ પીર, વજો પીર, તિહલ પીર, કાન પીર, મોડ પીર, હરિયા પીર, રામદેવ પીર, જેસલ પીર, મતિયા પીર, લાલણ પીર, ભીમ પીર, પાલણ પીર, પાંચાળ પંથકના પીરો, પરબના પીર, સત દેવીદાસ, મેઘ જીવો, વાલમ પીર, રામનાથ પીર અને અનેક સંતો, ભક્તો, જતી, સતી, સિદ્ધ પુરુષો આ મહાધર્મની ધારામાં પ્રગટ થયા અને અનેક માનવોને સતનો માર્ગ દેખાડ્યો. આજે આપણે સૌ મહાધર્મની ધારાની એ ગતગંગાને વંદન કરીએ.